પચાસ વર્ષની ઉંમર થાય ત્યારે આ કામ ચાલુ કરી દો, ઘડપણ ક્યારેય નહીં આવે. મિત્રો, જ્યારે પચાસ વર્ષની ઉંમર થાય, પચાસ વર્ષથી વધારે પણ ઉંમર થાય તો શરીરમાં આપણે કાળજી રાખવી જોઈએ, આપણા શરીરનું ધ્યાન રાખવું જોઈએ. શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી ન આવે, આપણે સારું જીવન જીવીએ એવી પ્રકારની તમામ કામગીરી, ખાવા પીવાનું, શારીરિક રીતે, માનસિક રીતે, બધી જ રીતે તમારે શરીરનું ધ્યાન રાખવું પડે છે. તો સર્વપ્રથમ છે કે તમારું શરીર સ્વસ્થ રાખો, શરીરને સુઘડ બનાવો, શરીરને ટકાવી રાખવા માટે પૂરતા પ્રમાણમાં ખોરાક લેવો, જેમાં ફ્રૂટ છે એટલે કે સર્વપ્રથમ દ્રાક્ષ. દ્રાક્ષનું જો તમે સેવન કરો તો ઘડપણ ક્યારેય આવે નહીં અને શરીરને તાજગી ભર્યું રાખે. શિયાળામાં સૂકી દ્રાક્ષ ખાવાની, ઉનાળામાં લીલી દ્રાક્ષ ખાવાની. પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે લીલી દ્રાક્ષ ખાવાની પણ ફ્રીજમાં મૂકેલી નહીં, ઠંડી નહીં. જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો ઠંડી અને ખાટી દ્રાક્ષ નહીં ખાવાની, આ વાતનું ધ્યાન રાખવાનું. જે લોકો સફરજન ખાતા હોય એ લોકોને પણ ખાટું સફરજન નહીં ખાવાનું. સફરજન એ તમારા શરીરમાં જે કચરો હોય, જે આંતરડામાં હોય કે જે ફાઇબરનું કામ કરે છે, કે તમને એક સફરજન ખાઓ, જે પચાસ વર્ષથી વધારે હોય કે પચાસ વર્ષના હોય એ લોકો એક સફરજન ખાય તો ચારથી પાંચ કલાક સુધી ભૂખ ન લાગવા દે અને શરીરમાં જે આંતરડા છે, જે હોજરા છે, એની તમારી પૂરેપૂરી સફાઈ કરી દે છે. સફરજન આ કામ કરે છે. બીજું મિત્રો એ છે કે પપૈયું. પપૈયું હર હંમેશ પચાસ વર્ષથી વધારે લોકો હોય એમણે પપૈયાનું સેવન જરૂર કરવું જોઈએ. પપૈયું ખાઓ તો પપૈયું ઝડપથી પાચન થઈ જાય છે, એસિડિટી દૂર કરે છે અને પાચન શક્તિમાં વધારો કરે છે. તમારા શારીરિક શક્તિમાં તે પપૈયું વધારો કરે. બીજું છે લીંબુ. પચાસ વર્ષની ઉંમર થાય એટલે ધીમે ધીમે મનુષ્યનું શરીરમાં ઘડપણ આવે એટલે વિટામિનની કમી પડે, શરીરમાં કંઈક ને કંઈક ઉણપ પડે, એટલે વિટામિન સીની ઉણપ પૂરી કરે એ લીંબુ. વિટામિન સીની માત્રા ભરપૂર હોય એ લીંબુ. જો તમે લીંબુનું દરરોજ એક સેવન કરો છો તો તમારા શરીરમાં ક્યારેય થાકલો નથી આવતો. લીંબુ જો તમે દરરોજ એક ખાઓ છો અથવા દાળ ભાત ખાતા હોય તો એમાં અડધું લીંબુ નીચોવીને ખાતા હોય અથવા તમે સોડામાં પીતા હોય કે લીંબુ રસ પીતા હોય તો લીંબુ પીવાના અનેક ફાયદાઓ છે. રોગ પ્રતિકારક શક્તિ તે ઘટાડે છે, એટલા માટે લીંબુનું અવશ્ય સેવન કરવું જોઈએ. મિત્રો, આમ તો પચાસ વર્ષની ઉંમરે તમારે શરીરને કાળજી રાખવા માટે ઘણા બધા ફાયદાઓ છે, પણ શરીરને ટકાવી રાખવા માટે અને ઘડપણ ન આવે એના માટે ઘણા બધા ફાયદાઓ છે. પણ આપણા શરીરને કઈ રીતે આપણે મજબૂત રાખવું, શરીરને ટકાવી રાખવું, એના માટે આપણે અવશ્ય શરીરની કાળજી રાખવી જોઈએ. મિત્રો, બીજું કે દૂધ પીવું જોઈએ. દૂધ એ પૂરેપૂરો સંપૂર્ણ આહાર આહાર છે, એટલે દૂધનું સેવન અવશ્ય કરવું જોઈએ. દહીં સાથે નાસ્તો કરવો, હળવો નાસ્તો કરવો. દહીં પાચન શક્તિમાં વધારો કરે છે અને આંતરડાને લગતા કોઈ પણ રોગ થતા નથી. બીજું મિત્રો કે તમે દરરોજ ગરમ પાણી પીવો, નવશેકું પાણી પીવાની ટેવ પાડો તો ચહેરાની કરચલીઓ દૂર થાય, તમારા હાથની શરીરની કરચલીઓ દૂર થઈ જાય છે અને શરીર યુવાન તરફ દોરાય અને યુવાની તરફ તમારું શરીર રહે એ તરફનું શરીર તમારું રહે છે. એટલે કે શરીરને જલ્દી ઘડપણ ન આવવા દે, શરીરને થાકલો ન આવવા દે. તો ગરમ પાણી પીવાથી તમામ પ્રકારના રોગમાંથી તમારે મુક્ત થવાય છે. લાંબુ જીવન જીવવું હોય, લાંબુ સ્વાસ્થ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખવાનો, જેમ કે સુવાનો, વોશરૂમ જવાનો, બાથરૂમ જવાનો, ઉઠવાનો, ખાવાનો, પીવાનો, આ સમય નિશ્ચિત રાખવાનો. બીજું કે બોલવામાં કે વધારે પડતું ન બોલવું, વધારે પડતો આરામ ન કરવો, વધારે પડતું બેસી ન રહેવું, આ બધી ટેવો તમારા સમય પ્રમાણે રાખવાની અને પાણીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં કરવું.